નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં. હું નિકુંજ બાથાણી આપ સર્વનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ અહીંયા તમને દેખાઈ રહ્યું છે, તેની અંદર વિભાગ બી પ્રકરણ નંબર પંદર થી સત્તર ના સોલ્યુશન્સ જોવાના છે. વિદ્યાર્થીઓ, આગળના વિડીયોની અંદર આપણે આગળના જે સેક્શન એ છે તેના સોલ્યુશન્સના વિડીયો આપણે મૂકેલા છે અને વિભાગ બી ના આગળના જે કંઈ પણ ચેપ્ટર છે, ચેપ્ટર નંબર એક થી પાંચ અને આઠ થી અગિયાર, તેના વિડીયો પણ આપણા ચેનલમાં મુકાઈ ચૂકેલા છે. તો ફટાફટ એકવાર આપણું પ્લેલિસ્ટ જોઈ લ્યો અને ચેક કરી લ્યો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. આ જે અસાઇનમેન્ટના સોલ્યુશન્સના વિડીયો છે તે ફક્ત પણ તમને આપણી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માંથી જોવા મળશે, બીજે કંઈ જોવા મળશે નહીં. તો ફટાફટ તમારા માટે જ કામ કરીએ છીએ, તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી શરૂ કરીએ આપણે આ વિડીયોની. તો તમને જે અસાઇનમેન્ટ બુક આપવામાં આવેલી છે અથવા તો તમને આ જે બુક આપવામાં આવેલી છે પરીક્ષા માટે ખૂબ જ અગત્યની છે અને તમે તેને ઘર બેઠા મંગાવી શકો છો. કેવી રીતે મંગાવી શકો? તો કે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી આ નંબર ઉપર સંપર્ક કરીને. તો આપણા વિડીયોની આપણે ફટાફટ શરૂઆત કરીએ. તો આપણને અહીંયા કીધું છે કે પ્રાથમિક ક્ષેત્ર વિશે નોંધ લખો. તો કે ભારતીય અર્થતંત્રના પ્રાથમિક ક્ષેત્રમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો એક તો ખેતી ખેતીનો સમાવેશ થાય અને ખેતી સાથે સંકળાયેલા જે પશુપાલન છે તે અને પશુ સંવર્ધન જેવી પ્રવૃત્તિઓ, પછી મરઘા બતકા ઉછેર જેવી પ્રવૃત્તિઓ, પછી જંગલોમાંથી મળતી વસ્તુઓ અને કાચી ધાતુઓનું જે ખોદકામ, આ બધી પ્રવૃત્તિઓનો સમાવેશ છે એ પ્રાથમિક ક્ષેત્રની અંદર ભારતમાં થાય છે. અને સામાન્ય રીતે જે વિકાસશીલ દેશો હોય છે તેમાં પ્રાથમિક ક્ષેત્રનું પ્રભુત્વ શું હોય છે? વધારે હોય છે. રોજગારી અને રાષ્ટ્રીય આવકમાં પ્રાથમિક ક્ષેત્રનો હિસ્સો પણ કેવો હોય છે? સૌથી વધારે હોય છે. પરંતુ જેમ જેમ દેશનો આર્થિક વિકાસ થતો જાય તેમ તેમ માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્રની સાપેક્ષતામાં પ્રાથમિક ક્ષેત્રનું મહત્વ ઓછું થતું જાય છે અને પ્રાથમિક ક્ષેત્રની તુલનામાં માધ્યમિક અને સેવા ક્ષેત્રનો જે વ્યાપ છે તે વધતો જાય છે. બીજો સવાલ છે, સમાજવાદી પદ્ધતિના લક્ષણો જણાવો. તો સમાજવાદી પદ્ધતિના મુખ્ય લાભ નીચે મુજબ છે. તો કે આ પદ્ધતિમાં સમાજની જરૂરિયાતો મુજબ ઉત્પાદન થવાથી બિનજરૂરી કે મોજશોખની વસ્તુઓનું ઉત્પાદન થતું નથી. તેમાં ઉત્પાદનનો નિર્ણય રાજ્યતંત્ર દ્વારા લેવાય છે, તેથી કુદરતી સંપત્તિનો દુર્વ્યય થતો નથી. આવક અને સંપત્તિની અસમાનતા દૂર થાય છે અને ગ્રાહકોનું શોષણ પણ થતું નથી.
ત્રીજો સવાલ, સમાજવાદી પદ્ધતિની ખામીઓ જણાવો. તો કે એની મર્યાદાઓ અથવા તો ખામીઓ આ પ્રમાણે છે. આ પદ્ધતિમાં ઉત્પાદનના સાધનોની માલિકી કોની હોય? રાજ્યની હોય. તેથી ચીજ વસ્તુઓના ઉત્પાદનને ઉત્તેજન મળતું નથી. તેમાં સ્પર્ધા કે હરીફાઈના તત્વોનો અભાવ હોવાથી અર્થતંત્રમાં સંશોધનને ગતિ પણ મળતી નથી. આ પદ્ધતિમાં વ્યક્તિગત સ્વાતંત્ર્ય પણ જળવાતું નથી. તેના અર્થતંત્રમાં રાજ્યનો સંપૂર્ણ હસ્તક્ષેપ હોય છે, તેથી અમલદારશાહીનો પણ ભય પ્રવર્તી શકે છે. ચોથો સવાલ છે, મિશ્ર અર્થતંત્ર એટલે શું? તેની ખામીઓ જણાવો. તો મિશ્ર અર્થતંત્રનો મતલબ એક એવું થાય છે કે એક એવી આર્થિક પદ્ધતિ કે જેમાં જાહેર અને ખાનગી ક્ષેત્રનું સહ અસ્તિત્વ, એટલે કે બંને વસ્તુ જોવા મળતી હોય, જાહેર ક્ષેત્ર પણ અને ખાનગી ક્ષેત્ર પણ, અને આ બંને ક્ષેત્રો એકબીજાના હરીફ નથી પરંતુ એક બીજાના પૂરક બનીને કાર્ય કરતા હોય. મિશ્ર અર્થતંત્ર એટલે બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિનો સમન્વય. મિશ્ર અર્થતંત્રમાં આર્થિક અસ્થિરતા, સંકલનનો અભાવ, આર્થિક નીતિઓમાં સાતત્યનો અભાવ હોય છે, આર્થિક વિકાસનો દર ધીમો હોય વગેરે ખામીઓ, મર્યાદાઓ જોવા મળે છે. ત્યારબાદ જોઈએ આગળનો પાંચમો પ્રશ્ન કે સમજાવો, ભારતમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે. તો કે ભારતમાં આઝાદી પછીના વર્ષોમાં લોકોની માથાદીઠ આવકમાં ક્રમશઃ વધારો થતો જાય છે. દેશમાં ખોરાક, રહેઠાણ, કાપડ, કોલસો, વીજળી, અન્ય વપરાશી વસ્તુઓ વગેરેનો વપરાશ પણ વધી રહ્યો છે. શિક્ષણ જેવી વસ્તુ, આરોગ્ય, પરિવહન અને સંચાર સેવાનો પણ વપરાશ વધી રહ્યો છે, જેના પરિણામે લોકોનું જીવન ધોરણ સુધરી રહ્યું છે અને અગાઉની સરખામણીમાં જરૂરિયાતો વધુ સારી રીતે સંતોષાઈ રહી છે. આથી કહી શકાય કે ભારતનો આર્થિક વિકાસ આપણે થઈ રહ્યો છે. છઠ્ઠો સવાલ કે સમજાવો, ઉત્પાદનના સાધનો વૈકલ્પિક ઉપયોગો ધરાવે છે. તો જવાબ આવશે, ઉત્પાદનનું કોઈ સાધન એક કરતા વધારે ઉપયોગમાં આવતું હોય તો તે અનેક ઉપયોગો ધરાવે છે. તે સાધનનો એક જ સમયે ઉપયોગ થઈ શકે છે, તે આ ઉપયોગો વૈકલ્પિક છે તેવું કહેવાય. જેમ કે જમીનનો જે ટુકડો છે તે શાળાના બાંધકામ માટે ઉપયોગમાં લેવાનો નિર્ણય કરીએ તો તેનાથી અન્ય ઉપયોગો જેવા કે દવાખાનું, મંદિર, બગીચા વગેરે શું કરવા પડે? જતા કરવા પડે. અને ખેતીલાયક જમીનમાં કપાસ ઉગાડીએ તો શેરડી, ઘઉં કે અન્ય પાકો આપણે લઈ શકતા નથી. આમ ઉત્પાદનના સાધનો અનેકવિધ ઉપયોગો ધરાવે છે, પરંતુ તે કેવા છે? વૈકલ્પિક ઉપયોગો છે.
પ્રકરણ નંબર સોળ માંથી પૂછાય તેવો પહેલો સવાલ કે ખાનગીકરણના માર્ગો જણાવો. તો કે ખાનગીકરણના મુખ્ય બે માર્ગો છે. પહેલા શું છે? જે ક્ષેત્રની જાહેર સાહસો માટે અનામત રાખ્યા હોય તે, અને બીજું છે ખાનગી ક્ષેત્રને સોંપવામાં આવેલા હોય તે. તો કે રાજ્ય દ્વારા સંચાલિત એકમોની માલિકી રાજ્ય પોતાની પાસે રાખે અને સંચાલન છે તે ખાનગી કંપનીઓને સોંપે. અથવા તો બીજો ઓપ્શન શું થાય કે રાજ્ય પોતાની પાસે રાખે અને માલિકી ખાનગી કંપનીઓને સોંપે છે. ત્યારબાદ બીજો સવાલ, વૈશ્વિકીકરણના લાભો જણાવો. તો કે વૈશ્વિકીકરણના લાભો નીચે પ્રમાણે છે. તો કે વૈશ્વિકીકરણના પરિણામે દેશમાં વિદેશી મૂડીરોકાણને પ્રોત્સાહન મળે છે. વિકસિત દેશમાં ઉત્પન્ન થતી ચીજવસ્તુઓ સરળતાથી આપણને મળી શકે છે અને ભારત જેવા વિકાસશીલ દેશો આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ટકી રહેવાની ક્ષમતા પણ પ્રાપ્ત કરી શકે છે. ત્રીજો સવાલ, વિશ્વ વ્યાપાર સંગઠનમાં જોડાવાથી ભારતને કયા કયા લાભો થવાની સંભાવનાઓ છે? તો કે વિશ્વ વ્યાપાર સંગઠન ડબલ્યુટીઓ માં જોડાવાથી ભારતને નીચે પ્રકારના લાભો થશે. વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો ઝીરો પોઈન્ટ પાંચ ટકા હતો અને આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં વધારો થવાથી દેશની નિકાસોમાં જંગી વધારો થયો. પરિણામે વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો વધીને એક ટકાથી પણ વધારે થઈ જવા પામ્યો છે અને ભારતની કાપડ તેમજ તૈયાર વસ્ત્રોની નિકાસમાં નોંધપાત્ર વધારો થયો. વિકસિત દેશો તેમની કૃષિ પેદાશો પરની સબસિડી, આયાત જકાતો વગેરે નાબૂદ કરશે. તેથી ભારત જેવા વિકસિત દેશોના કૃષિ પેદાશોની નિકાસમાં વધારો થશે અને દેશની નિકાસો વધવાથી આયાત પરનું દબાણ હળવું થશે, જેથી દેશના વિદેશી હુંડિયામણમાં પણ શું થશે? વધારો થશે. ચોથો સવાલ છે કે ટકાઉ વિકાસ એટલે કે સુપોષિત વિકાસના ખ્યાલની સમજૂતી આપો. તો ટકાઉ વિકાસ એટલે કે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષી. ટકાઉ વિકાસમાં પર્યાવરણના સંસાધનોની કાયમી જાળવણી પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. આપણી આસપાસના પર્યાવરણ પર પડેલી ગંભીર અસરોને કારણે ટકાઉ વિકાસનો ખ્યાલ પણ વિકસ્યો છે. આજની પેઢીએ સાધેલો વિકાસ ભવિષ્યમાં ટકી શકે તેમ નથી. વર્તમાન પેઢીની સગવડો ભાવિ પેઢીને કદાચ પ્રાપ્ત થાય તેમ નથી એવી શંકાઓ સેવાઈ રહી છે અને આર્થિક વિકાસને કારણે કુદરતી સંસાધનોનું પ્રમાણ ઘટે છે તેમજ તેની ગુણવત્તા પણ ઓછી થાય છે. આ પરિસ્થિતિમાં વિકાસનો ખ્યાલ બદલવો શું છે? આવશ્યક છે. અને વર્તમાન સમયના આર્થિક વિકાસને કારણે પર્યાવરણ પર થતી અસરનો અભ્યાસ ટકાઉ વિકાસના ખ્યાલ હેઠળ કરવામાં આવે છે. પ્રકરણ નંબર સત્તર, પહેલો સવાલ, ગરીબી રેખા નીચે જીવતા લોકોનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે સરકારે કરેલા પ્રયાસો જણાવો. તો જવાબ આપણો આવશે કે ગરીબી રેખા નીચે જીવતા લોકોનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે સરકારે કરેલા પ્રયાસો નીચે પ્રમાણે છે. શું છે? તો કે એ લોકો માટે રેશન કાર્ડના આધારે જાહેર વિતરણ પ્રણાલી શરૂ કરી છે. ત્યારબાદ બીજું, એ લોકો માટે જાહેર વિતરણ પ્રણાલી હેઠળ વાજબી ભાવની દુકાનો ખોલવામાં આવી છે અને એ લોકોને વ્યાજબી દુકાનો દ્વારા શું આપવામાં આવે છે? અનાજ, ખાંડ, તેલ, મીઠું, કેરોસીન જેવી વપરાશી જે ચીજ વસ્તુઓ છે, જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે તે નિયત જથ્થામાં રાહત દરે, નિયત જથ્થામાં એટલે કે અમુક ચોક્કસ જથ્થાની અંદર, જેટલું જોઈતું હોય એટલું નહીં, સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું હોય કે દરેક કુટુંબને એટલી એટલી વસ્તુ મળશે, એ નિયત જથ્થાની અંદર રાહત દરે આપવામાં આવે છે. ત્યારબાદ બીજું છે કે સમજાવો સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી. તો પેલા જોઈએ આપણે સાપેક્ષ ગરીબી. સાપેક્ષ ગરીબી એટલે કે સમાજના બીજા વર્ગોની તુલનામાં અમુક વર્ગની ગરીબી હોવા ગરીબ હોવાની સ્થિતિ. ગરીબીના આ ખ્યાલમાં સમાજના ભિન્ન ભિન્ન વર્ગો વચ્ચે થયેલા આવકની વહેંચણીનું સ્વરૂપ અને તેમની જીવનશૈલીની આવકની તુલના અભિપ્રેત હોવાથી આવી ગરીબીને સાક્ષેપ એટલે કે તુલનાત્મક ગરીબ કહેવામાં આવે છે. નિરપેક્ષ ગરીબી તો કે અનાજ, કઠોળ, દૂધ, શાકભાજી, કપડાં, રહેઠાણ જેવી તદ્દન પ્રાથમિક જીવન જરૂરિયાતો લઘુત્તમ બજાર ભાવે પણ પ્રાપ્ત કરી શકવાની ન્યૂનતમ આવક ન ધરાવતા હોય તેવા ગરીબને નિરપેક્ષ ગરીબી કહેવામાં આવે છે. ત્રીજો સવાલ, બેરોજગાર વ્યક્તિઓમાં કોનો કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે જે વ્યક્તિઓ પ્રવર્તમાન વેતન દર કરતા વધુ વેતન માગે, જેમનો પંદર થી સાહીઠ વર્ષ વચ્ચેના વયજૂથમાં સમાવેશ થતો ન હોય, જેઓ અપંગ હોય, અશક્ત હોય, રોગિષ્ઠ હોય, વૃદ્ધ હોય, આળસુ અને ગૃહિણી હોય, તેમજ કામ કરવા અશક્તિમાન હોય અને શક્તિ હોવા છતાં કામ કરવાની વૃત્તિ ન ધરાવતા હોય તેનો બેરોજગારીની વ્યાખ્યામાં આ બધા વ્યક્તિઓનો સમાવેશ થતો નથી. ચોથો સવાલ, બેરોજગારી એટલે શું, તેના પ્રકારો જણાવો. તો કે બેરોજગારી એટલે વેતન પ્રવર્તમાન દરોએ કામ કરવાની તત્પરતા અથવા તો ઈચ્છા, યોગ્ય લાયકાત અને શક્તિ ધરાવતા લોકોને કામ શોધવા છતાં કામ મળતું ન હોય તેવી ફરજિયાત સ્થિતિ. અને બેરોજગારીના અહીંયા પ્રકારો પ્રકારો આપેલા છે. ઋતુગત બેરોજગારી, ઘર્ષણજન્ય બેરોજગારી, માળખાગત બેરોજગારી, પ્રચ્છન્ન કે છુપી બેરોજગારી.
ઔદ્યોગિક બેરોજગારી અને શિક્ષિત બેરોજગારી, આ બેરોજગારીના પ્રકારો છે. પાંચમો સવાલ, વિશ્વ શ્રમ બજાર શાથી ઉદ્ભવે છે? તો તેનો જવાબ આવશે કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રમિકો એક દેશમાંથી બીજા દેશમાં જ્યારે વેપાર, ઉદ્યોગ, તાલીમ કે ઉચ્ચ અભ્યાસ માટે અને શૈક્ષણિક વ્યવસાયોની શોધમાં જાય છે, તેથી વિશ્વ શ્રમ બજાર ઉદ્ભવે છે. બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર પંદર થી ચેપ્ટર નંબર સત્તર સુધીનું સોલ્યુશન. આવનારા વિડીયોની અંદર આપણે સેક્શન સી ના સોલ્યુશન સાથે ફરીથી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.